બોટાદમાં GSDM દ્વારા સંચાલિત માઇક્રોવેવ ક્લાસની બહેનોને ઘરેલું હિંસા અધિનિયમ 2005 અંતર્ગત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તો આ કાર્યક્રમમાં બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક ધર્મેન્દ્ર શર્મા અને જિલ્લા મહિલા બાળ અધિકારી આઈ આઈ મંસૂરીના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો. આ માર્ગદર્શન સત્રમાં ઘરેલું હિંસાથી મહિલાઓનું રક્ષણ અધિનિયમ 2005 વિશે વિગતવાર માહિતી આપવામાં આવી હતી. તો આ અધિનિયમનો મુખ્ય ઉદ્દેશ ઘરેલું સંબંધોમાં મહિલા પર થતી શારીરિક, માનસિક, જાતીય, ભાવનાત્મક અને આર્થિક હિંસાથી તેમનું રક્ષણ કરવાનો છે. તો પીડિત મહિલાઓ પોલીસ સ્ટેશન કે કોર્ટમાં ગયા વિના તાત્કાલિક આશ્રય, તબીબી સહાય અને કાઉન્સેલિંગ જેવી મદદ મેળવી શકે છે. તો આ માટે police station based support centre, Sakhi One Stop Centre, 181 Abhayam મહિલા હેલ્પલાઇન અને સી ટીમ જેવી સુવિધાઓ ઉપલબ્ધ છે. તો આ ઉપરાંત જિલ્લા મહિલા બાળ અધિકારી કચેરી દ્વારા ચાલતી વિવિધ યોજનાઓ જેવી કે વાલી દીકરી યોજના, વિધવા સહાય, મહિલા સ્વાવલંબન અને ગંગા સ્વરૂપા પુનર્લગ્ન યોજના વિશે પણ માહિતી આપવામાં આવી હતી. તો આ કાર્યક્રમમાં 1098 હેલ્પલાઇન દ્વારા ચિંતિત બાળકોને પુખ્ત વયના વ્યક્તિઓ કઈ રીતે મદદ મેળવી શકે તેની પણ વિસ્તૃત સમજ આપવામાં આવી હતી. તો ઉપસ્થિત તમામ બહેનોને સેનેટરી પેડનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.